વડોદરા જિલ્લા કલેક્ટર એબી બી સાહેબની બદલી થતાં વિદાય સમારંભ યોજાયો હતો વડોદરા જિલ્લા કલેક્ટર એ બી ગોર સાહેબની બદલી થતા વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેલ ધારાસભા હોલ ખાતે ડગોઈ કરજન છોટાઉદેપુરના અધિકારીઓની ઉપસ્થિતિમાં શુભેચ્છા કરવામાં આવી હતી સાથે જિલ્લા કલેક્ટર એ બી ગોર સાહેબની બદલી થતા તેઓને પણ શુભેચ્છા આપવામાં આવી હતી સાથે તમામ પ્રાંત અધિકારીઓ સાથે શુભેચ્છા આપલે કરવામાં આવી હતી અને જિલ્લા કલેક્ટર અને અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી વધુમાં જિલ્લા કલેક્ટર એ બી સાહેબે જણાવ્યું હતું ખૂબ સુંદર કામગીરી કરી અને મારા પ્રાંત અધિકારી કરજણ શ્રી મિયાત્રા ડભોઈના પ્રાંત અધિકારી અને મદદનીશ કલેક્ટર શ્રી યોગેશ કાપસેને યોગેશ કાપસે પ્રમોશનથી ટ્રાઇબલ સપ્લાનમાં જઈ રહ્યા છે મિયાત્રા કડી પ્રાંત તરફ જઈ રહ્યા છે અને મયુર પરમાર પ્રાંત છોટાઉદેપુર તરીકે ગયા એમની ફેરવેલ રાખી અને સાથે સાથે મારી પણ અત્રેથી વડોદરા જિલ્લામાંથી બદલી થઈ છે એટલે ટૂંક સમયમાં હવે હું અહીંથી ચાર્જ છોડીશ એકાદ બે દિવસની અંદર એટલે મારા સાથી કર્મચારીઓ ભાઈઓ બહેનો સાથે એક મિલન મુલાકાત અને એક વિચારના આદાન પ્રદાન માટે બધા મળ્યા બધાની સાથે શુભ શુભેચ્છાઓની આપલે થઈ સમગ્ર લોકોને સર્વને શુભકામનાઓ જય